દિયોદર તાલુકાના રૈયા નગરે શ્રી શક્તિ માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય વરઘોડો નીકળ્યો હતો. દિયોદર તાલુકાના રૈયા નગરે પટેલ આકોતિયા પરિવારની કુલદેવી શ્રી શક્તિ માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહી છે, ત્યારે લાલજી બાપાના દેલાથી શ્રી ગણેશ કરી અને શોભાયાત્રા પ્રારંભ થઈ હતી. પટેલ આકોતિયા પરિવારના વડીલોએ વિવિધ ચડાવવાના લાભ લઈ માતાજીની મૂર્તિનો ખોળામાં બેસાડી બગીઓમાં પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગે ગામની ભાગોળે ચારે બાજુએથી વરઘોડો નીકાળવામાં આવ્યો હતો અને વરઘોડામાં અબીલ ગુલાલના રંગે રંગાયા હતા અને ડીજેના તાલે દેશી ઢોલની રમઝટે યુવાનો ઝૂમી ઉઠ્યા હતા અને ચારે બાજુ ગામે ગામથી માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. તડાકા ભડાકા વચ્ચે બસો જેટલી બહેનોએ કળશ સાથે, સામૈયા સાથે ગીતો ગાઈને આનંદ ઉત્સાહ સાથે હરખથી માતાજીને વધાવ્યા હતા. આ પ્રસંગે સારું એવું નામ ધરાવતા નડિયાદમાં રહેતા અને રૈયા ગામના વતની યજ્ઞના આચાર્ય ડોક્ટર રઘુભાઈ જોશી દ્વારા વિધિ વિધાન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે પટેલ આકોતિયા પરિવારના વડીલો, યુવાનો અને ગામના નામી અનામી અઠારે આલમના યુવા મિત્રોની સેવાથી પ્રસંગ સુખ શાંતિથી પૂર્ણ થયો હતો. પટેલ આકોતિયા પરિવારના વિવિધ ગામના સગા સંબંધી ખોડા, નાડોટા, ઝાલમોર, રવિયાણા, સોની ઓઢા, ફોરણા, ગાગોલ, ડુચકવાડા, ચગવાડા, ધનકવાડા, ભાવનગર, ચોગા, અદગામ વગેરે આજુબાજુના ગામના ઓઝણા સમાજના વડીલો, યુવા મિત્રો, બહેનોએ હજારોની સંખ્યામાં માનવ મેદની ઉમટી હતી અને હરખની હેલી વરસી હતી.